આજ રોજ તારીખ એકત્રીસમી ઓક્ટોબરના રોજ લોકપુરૂષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે ભરૂચ જિલ્લામાં રન ફોર યુનિટી બે હજાર પચીસ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો કાર્યક્રમનો પ્રારંભ સવારે સાત વાગ્યે જિલ્લા કલેક્ટર કચેરી ભરૂચથી કરવામાં આવ્યો હતો એસપી અક્ષયરાજ મકવાના જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે નાયબ એન આર ધાંધલ સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં રન ફોર યુનિટીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દોડનો માર્ગ કલેક્ટર કચેરીથી શરૂ થઈ શક્તિનાથ સર્કલ પાંચમતી સર્કલ થઈને ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપ્ત થયો હતો કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના વિસ્મરણીય યોગદાનને યાદ કરી એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રીય એકતા શપથ લેવાયો હતો આ અવસરે જિલ્લા પદાધિકારીઓ સરકારી કર્મચારીઓ એનસીસી કેડેટ્સ હોમગાર્ડ્સ ખેલાડીઓ શાળાના વિદ્યાર્થીઓ તેમજ અનેક રાષ્ટ્રપ્રેમી ભરૂચવાસીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે યોજાયેલી આ દોડમાં એકતા એકરૂપતા અને દેશભક્તિનો મળકો જોવા મળ્યો હતો રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા ખાતે એકતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ઘણી મોટી સંખ્યામાં દોડવીરો રમતવીરો પોલીસ જવાનો તમામ લોકો ખૂબ જોડાયા હતા અને રાષ્ટ્રપ્રેમની એક ભાવના વ્યક્ત થાય એ આશયથી અને સૌ લોકો પોતાની હેલ્થ સાચવે એના આશયથી આજે સૌએ એકતા રન ભરૂચ જિલ્લા ખાતે પૂર્ણ કરી છે અને જેની અંદર જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું તમામનો આભાર માનું છું